બનાસકાંઠા જિલ્લાના રાજકારણ અને વહીવટી માળખામાં એક મોટી અને આનંદના સમાચાર છે. લાંબા સમયથી ચાલી રહેલી માંગણી આખરે સંતોષાઈ છે. કાંકરેજ તાલુકામાંથી છૂટો પાડીને નવો ઓગડ તાલુકો સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યો છે અને આ જાહેરાતને પગલે થરા પંથકમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વિશાળ વિસ્તાર માટે વહીવટી સરળતાના હેતુથી નવા તાલુકાની રચનાની માંગ હતી, જે હવે પૂર્ણ થઈ છે. રાજ્ય સરકારે ઓગડ તાલુકાની રચનાને મંજૂરી આપી દીધી છે. આ ઐતિહાસિક જાહેરાત બાદ થરા પંથકના લોકોએ ભારે ઉત્સાહ સાથે આ નિર્ણયને વધાવ્યો હતો. થરા એપીએમસી માર્કેટની આગળ ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં આ જાહેરાતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો આ ઉજવણીમાં જોડાયા હતા. ઢોલ નગારાના તાલે અને આતાશબાજી કરીને કાર્યકરોએ નવા ઓગડ તાલુકાને વધાવ્યો અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ સરકારનો આભાર માન્યો હતો.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારત વિકાસ તરફ આગળ વધી રહ્યો છે, ભારત વિકસિત ભારત બની રહ્યો છે. એવા પ્રસંગે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાને નવીન વાવ થરાદ જિલ્લાની ભેટ આપવામાં આવી. વાવ થરાદના સીમાંકન બાબતે એ સમયે કાંકરેજની પ્રજાની માગણી હતી કે કાંકરેજ એ બૃહદ બનાસકાંઠામાં જ રહે, એટલે મૂળભૂત બનાસકાંઠા જિલ્લામાં રહે. તો સૌપ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની આપણી સૌની જે જનતાની માગણી હતી એ માગણી ધ્યાને રાખી અને કાંકરેજને બનાસકાંઠામાં સમાવેશ કર્યો છે. અને બનાસકાંઠામાં જ્યારે કાંકરેજનો સમાવેશ કર્યો છે એ પ્રસંગે કાંકરેજની જનતાની માગણી પણ સંતોષવામાં આવી છે. જનતા એ વખત જ્યારે માગણીઓ કરી હતી ત્યારે મેં કહ્યું હતું કે તમારે જેમાં રહેવું છે એમાં રાખશું, બનાસકાંઠામાં રહેવું છે તો બનાસકાંઠામાં રાખશું. આ કાંકરેજનું વાતાવરણ બગાડવા માટેના જે લોકો પ્રયત્ન કર્યા છે એમનાથી કંઈ થવાનું નથી, વિરોધાભાસ જ કરવાના છે અને આંદોલનો બંધ કરો. પણ કાંકરેજની સાણી જનતાએ એ વખતે આપણી વાત માની અને આંદોલનો બંધ કર્યા હતા. એટલે કાંકરેજની પ્રજાને પણ હું અભિનંદન આપું છું કે પ્રજા ખૂબ સમજુ છે. પ્રજાને પણ આભાર વ્યક્ત કરું છું. એ વખતે તમે ખૂબ શાંતિમય જાળવી સરકારમાં રજૂઆત કરી, આપણા માધ્યમથી રજૂઆતો થઈ અને સરકારને કાંકરેજના મૂળભૂત બનાસકાંઠા જિલ્લામાં રાખ્યો છે. સાથે સાથે થરા એ આપણું વેપારી મથક હતું. વર્ષોથી થરાના વેપારીઓની, આ વિસ્તારના ખેડૂતોની, જાહેર જનતાની માગણી હતી કે અહીં થરા તાલુકો બને તો તાલુકો થરા જો બનાવવામાં આવે તો થરા વ્યાપારી મથક છે, સાથે સાથે તાલુકા મથક બને તો થરાનો પણ વિકાસ થાય, આ વિસ્તારનો વિકાસ થાય. આ માગણીને ધ્યાનમાં રાખી અને જ્યારે બનાસકાંઠામાં નવીન તાલુકાઓ બનાવવાની જ્યારે વાત આવી ત્યારે આપણા ઓગડની પણ માન્યતા રાખી ઓગડ જિલ્લો બનાવવામાં આવ્યો છે. મને જણાવતા આનંદ થાય છે કે ઓગડજીનાથ મહારાજ એક તપસ્વી વિભૂતિ હતા કે જેમને આપણા વિસ્તારમાં આવી એક તપસ્યા કરી હતી, જેના નામથી સમગ્ર વિસ્તારમાં આજુબાજુના લગભગ 5-7 તાલુકામાં એમના પ્રત્યે ધર્મ અને આસ્થાનું કેન્દ્ર ઓગડજીનાથ મહારાજ પ્રત્યે છે. તો ઓગડજીનાથ મહારાજના નામ પર ઓગડ તાલુકો નામની જાહેરાત કરી છે એ બદલ ખૂબ જ હું આપ સૌને જણાવતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. સાથે સાથે બનાસકાંઠામાં આપણું એવું જ ધર્મ અને આસ્થાનું કેન્દ્ર એ ધરણીધર ભગવાન ઢીમા, ત્યાં પણ ઢીમાને તાલુકો આપવામાં આવ્યો છે અને ધરણીધર ભગવાનના નામ પર ધરણીધર તાલુકો આપવામાં આવ્યો છે. એ પણ ખૂબ આપણા સૌના માટે આનંદ અને ગૌરવની બાબત છે. એ જ રીતે થરાદમાંથી રાહ અને દાંતામાંથી હડાદ એમ કુલ 4 તાલુકા, રાજ્યની અંદર 17 તાલુકાની જાહેરાત કરી છે, એમાંથી બનાસકાંઠાને 4 તાલુકા આપવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો બનાસકાંઠાની જનતા વતીથી ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું.
નવા ઓગડ તાલુકાની રચનાથી હવે આ વિસ્તારના ગામોને સરકારી યોજનાઓ અને વહીવટી સેવાઓ માટે દૂર સુધી જવું નહીં પડે. આ જાહેરાતથી સમગ્ર પંથકમાં ખુશીની લહેર ફરી વળી છે. નવા તાલુકાની રચના હંમેશા વિકાસની નવી તકો લઈને આવતી હોય છે. થરામાં જોવા મળેલી આ ખુશી સ્પષ્ટ દર્શાવે છે કે આ નિર્ણયથી સ્થાનિક લોકોની વર્ષો જૂની માંગ પૂરી થઈ છે.